સુરતમાં એરપોર્ટને નડતર રૂપ એકસો એકાવન વૈભવી ફ્લેટ માલિકોને ફ્લેટ ખાલી કરવા નોટિસ આપવામાં આવી છે. સુરતમાં કાસા રિવેરા, કેપીએમ ટેરા પ્રાઇમ, સેલેસ્ટિયલ ડ્રીમ્સને નોટિસ આપવામાં આવી છે. બિલ્ડિંગ બન્યા પહેલા એરપોર્ટ ઓથોરિટીએ એનઓસી આપી હતી અને એનઓસીના આધારે મનપાએ બિલ્ડિંગ બાંધવા પરવાનગી આપી હતી. આ બિલ્ડિંગ બની ગયા પછી એએઆઈએ સ્ટેટસ કવોનો રિપોર્ટ આપ્યો છે. બીયુ પરમિશન વગર જ બિલ્ડરોએ ફ્લેટ વેચી નાખ્યા હોવાની વાત સામે આવી છે. મનપાના આદેશના પગલે ફ્લેટ માલિકોની કફોડી સ્થિતિ બની છે. ફ્લેટ ખાલી નહીં કરનારા પાણી, ડ્રેનેજના કનેક્શન કપાશે અને બિલ્ડિંગો જ્યારે બની તે પહેલા પ્રક્રિયા મુજબ એરપોર્ટ ઓથોરિટીએ એનઓસી આપી હતી અને જેના આધારે પાલિકાએ વિકાસ પરવાનગી આપી હતી. બિલ્ડિંગ બની ગયા પછી એરપોર્ટ ઓથોરિટીએ જ બિલ્ડિંગો જે સ્ટેજમાં છે તે જ સ્ટેજમાં રાખી મૂકવા પાલિકાને રિપોર્ટ કર્યો. પ્રથમ તબક્કામાં પાલિકા તંત્રએ એરપોર્ટની આસપાસ અથવા તો એરોડ્રમ વિસ્તારમાં આવતી અને બીયુસી વિના વસવાટ થતો હોય એવી ગગનચુંબી મિલકતો સામે લાલ આંખ કરી છે. શનિવારે પાલ વેસુના બે પ્રોજેક્ટો બાદ હવે New City Light Road Canal Road ઉપર આવેલા સેલેસ્ટિયલ ડ્રીમ્સ પ્રોજેક્ટની બે બિલ્ડિંગને નોટિસ ફટકારી છે. બંને બિલ્ડિંગમાં વસવાટ કરતા એકતાલીસ ફ્લેટ ધારકોને વસવાટ ખાલી કરવાનો આદેશ કરાયો છે. તો પાલિકા તંત્રએ એરપોર્ટની આસપાસ જ નહીં પરંતુ એરપોર્ટના એરોડ્રમ વિસ્તારમાં આવતી બિલ્ડિંગો સામે કાયદાનો કોરડો વીંઝ્યો છે.